ભારત રત્ન દેશના યશસ્વી પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીના શતાબ્દી મહોત્સવ નિમિત્તે નખત્રાણામાં જરૂરત મહિલાઓને પગભર થવા ચૌદ સિલાઈ મશીનો નિઃશુલ્ક વિતરણ કરાયા. કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના ઉપક્રમે શ્રી નખત્રાણા લોહાણા મહાજનના સાનિધ્યમાં દાતા નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા શ્રી નિષ્કલંકી ધામ નખત્રાણાની પ્રેરણાથી ચૌદ જેટલા દિવ્યાંગ, વિધવા, જરૂરત બહેનોને આત્મનિર્ભર બની શકે તે માટે સિલાઈ મશીનનું વિનામૂલ્ય વિતરણ કરવામાં આવ્યું. શ્રી નિષ્કલંકી નારાયણ ધામ નખત્રાણા સંસ્થાના પૂ સંત શ્રી શાંતિપ્રિયદાસજી મહારાજે આરંભમાં આશીર્વચન આપતા જણાવ્યું હતું કે સારા સત્માર્ગે વપરાયેલા ધનને સાચા અર્થમાં મહાલક્ષ્મી કહેવાય છે. અનીતિ અધર્મમાં વપરાયેલા પૈસો અલક્ષ્મી છે, જ્યારે સામાન્ય રીતે વપરાતી લક્ષ્મી છે જે ભગવાનને આપેલ ધન સત્ધર્મ અર્થ વાપરવાથી ધનની શુદ્ધિ થાય છે. આશીર્વચન આપતા સંતે સિલાઈ મશીનના દાતાને બિરદાવ્યા. તેમણે ધનને સત્માર્ગે વાપરવા શીખ આવી હતી. સંતના વરદ હસ્તે મશીનનું પૂજન કરી વિતરણ કરાયું હતું. ભારતના પનોતા પુત્ર પૂર્વ પ્રધાનમંત્રી ભારત રત્ન શ્રી અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને અનુલક્ષીને યોજાયેલા આ કાર્યમાં સંત શાંતિપ્રિયદાસજી મહારાજના કરકમલો દ્વારા યોજાયેલ કાર્યક્રમ એ લાભાર્થીઓનું સૌભાગ્ય ગણાવતા કાર્યક્રમના અધ્યક્ષ શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશ પલણે જણાવ્યું હતું કે સતત છવ્વીસ વર્ષથી દાતાઓના ઉદાર દાનથી કચ્છ જિલ્લા ગામ વિકાસ સમિતિ ગોધરા કચ્છના અગ્રણી આપણા વડીલ શ્રી શ્રીમાન અરવિંદભાઈ જોશી તેમજ તેમની સમગ્ર ટીમ તેમજ દાતાશ્રીઓ જેઓ કચ્છના છે પણ દેશ વિદેશમાં વસે છે એ કચ્છની પૂરી ચિંતા કરે છે એવા આજના દાતા નીલકંઠ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા આજે આ સિલાઈ મશીનનું વિતરણ થઈ રહ્યું છે, ત્યારે આ સદમાર્ગે વપરાયેલું દાન કોઈ દિવસ વ્યર્થ જતું નથી. દાતાશ્રીઓને તેમજ અરવિંદભાઈ જોશી તેમજ તેમની ટીમને ખૂબ ખૂબ અભિનંદન. સતત છવ્વીસ વર્ષથી અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ કરે છે. સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપા ખૂબ આશીર્વાદ આપે. આ પ્રસંગે જિલ્લા પંચાયતના સદસ્ય નયનાબેન પટેલ તેમજ શ્રી વિરાણી લોહાણા મહાજનના પ્રમુખ છગનભાઈ આઈયાએ જરૂરત મહિલાઓને દાનમાં મળેલ સિલાઈ મશીન દાતાઓનું દાનનો અર્થ સારો સરે તે માટે સદુપયોગ કરવા વિનંતી કરી હતી. મંદિરના પૂજારી રમેશભાઈ જોશી આશીર્વાદ આપ્યા હતા. આજના કાર્યક્રમમાં શ્રી નખત્રાણા લોહાણા મહાજનના ઉપપ્રમુખ વિશનજીભાઈ પલણ, પ્રાગજીભાઈ અનમ, નખત્રાણા તાલુકા યુવા ભાજપના પ્રમુખ શિવાભાઈ પલણ, નખત્રાણા તાલુકા ભાજપ મહિલા મોરચાના મહામંત્રી જાગૃતિબેન પલણ, હાર્દિકભાઈ સોની, રંજનબેન દરજી, હનુભા પરમાર, ડાયાભાઈ નાકરાણી સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે આભાર વિધિ મેહુલભાઈ દાવડાએ કરી હતી. રિપોર્ટ પ્રેમજી બડિયા, મોટી વિરાણી.